નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ સેન્ટવેડ ત્યારે એનવીસ રાય સેકન્ડરી સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થીએ નયન સંતવાની હત્યા બાદ શાળા સામે ઉગ્ર વિરોધ ચાલી રહ્યો છે. આ ઘટનામાં શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર જી એમ મુલના ત્યારે પુત્રના સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ ચર્ચામાં છે. ત્યારે જેમના તેમના વિરોધ ખ્રિસ્તી ત્યારે મોનિટરિંગ સંસ્થા દ્વારા સામે કાવતરું ગણાવવામાં આવી છે. આ મેસેજમાં ખ્રિસ્તી સંગઠનોએ કેન્દ્ર સરકારે હસ્તક્ષેપ કરવાની માંગ કરવામાં આવી છે. ઓગણીસ ઓગસ્ટે સેન્ટવેડ સ્કૂલમાં ત્યારે ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતવાની ધોરણ આઠનામાં એક વિદ્યાર્થી નાની બોલાચાલી બાદ સરી મારી હતી. નયનને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ વીસ ત્યારે મિત્રો ઓગસ્ટે તેનું મૃત્યુ થયું. જોકે આ ઘટના સ્થાનિક સિંહ સમુદાય, વાલીઓ અને અન્ય સંગઠનો ભારે રોષ ફેલાયો હતો. બુધવારે ત્યારે સેન્ટ સ્કૂલના ત્યારે પરિષદમાં લગભગ બે હજાર લોકોને ભીડ તોડફોડ કરી અને શાળાના સ્ટાફ પર હુમલો કર્યો અને બસો વાહનો તેમજ સ્માર્ટ ટીવી કેમેરાની જેવીની સંપત્તિને ત્યારે મિત્રો નુકસાન પહોંચાડ્યું હતું. આ તોડફોડમાં ત્રણ પોઈન્ટ પંદર લાખનું નુકસાન થયું આનો અંદાજ છે. સેન્ટ સ્કૂલ ત્યારે મિત્રો પ્રિન્સિપાલ ડોક્ટર ઇંગ્લિશ જેના અકાઉન્ટ્સ ફોર the English ત્યારે મિત્રો સર્ટિફિકેટ એક્ઝામ ત્યારે પ્રમુખ પણ છે અને તેમના પુત્ર એક મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.